રાજ્યમાં વીવીઆઈપી મુવમેન્ટ તથા વર્તમાન દિવાળી વેકેશનને ધ્યાનમાં લઈ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુવર સહિતની ટીમે અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે કોફી કલરની એક્સયુવી કાર નંબર GJ 21 BC 7153માં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને તે ઝઘડિયા તરફથી અંકલેશ્વર તરફ આવે છે. જેવી બાતમીના આધારે પોલીસે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 792 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1.24 લાખનો દારૂ અને 7 લાખની કાર તેમજ મોબાઈલ ફોન મળી કુલ 8.47 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કામરેજના કઠોદરા ગામના જૂના કોળીવાડમાં રહેતો નીતિન સતીશભાઈ પાટણવાડિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઓલપાડના દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો.